નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું સિંહાસન ખાલી કરો કે જનતા આતી હૈ. રામધારી સાહેબની જે આ જે કવિતા છે એની ગુંજ અત્યારે નેપાળમાં સંભળાઈ રહી છે. આમ તો રામધારી દિનકર સાહેબની જે આ કવિતા હતી એ દરમિયાન તેમનો ઉદ્દેશ્ય એ હતો કે પ્રજાતંત્રની સ્થાપના થાય, ન કે રાજતંત્ર. પરંતુ નેપાળમાં ઉલટી ગંગા વહી રહી છે. પ્રજાતંત્ર હટાવીને જાણે કે એ અહીંયા રાજતંત્ર આવે એ માટેના પ્રયત્ન થતા એવું લાગી રહ્યું છે. ચાર સપ્ટેમ્બરનો એ દિવસ અહીંયાના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી તેમણે એક નિર્ણય લીધો. એક સાથે છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ તેમણે લાદી દીધો અને આ પ્રતિબંધ લાદતાની સાથે જ જેનઝી કે જે કહેવામાં આવે છે અઢાર થી ત્રીસ વર્ષના જે લોકો છે એ તમામ ઉગ્ર બની ગયા. એ એમનો એવો આક્રોશ ફાટી નીકળ્યો કે નેપાળમાં સત્તાના જેટલા પણ પ્રતીક છે, નેપાળની સંસદ હોય, રાષ્ટ્રપતિ ભવન હોય, સુપ્રીમ કોર્ટ હોય કે પછી નેપાળી કોંગ્રેસની ઓફિસ, એ બધી જ ફૂંકી મારવામાં આવી. નેપાળમાં અત્યારે પણ ચારે બાજુ આકાશમાં કાળો ધુમાડો એટલા માટે દેખાઈ રહ્યો છે કારણ કે અત્યારે પણ ત્યાં હિંસા ચાલી રહી છે. ઘણી બધી ઇમારતો આજે પણ સળગાવવામાં આવી. છેલ્લા ચાર દિવસથી આ ઘમાસાણ અહીંયા મચી રહ્યું છે. આ બધાની વચ્ચે કેપી શર્મા ઓલી તેમણે રાજીનામું આપી દીધું. ક્યાં છે કોઈને ખબર નથી. એની વચ્ચે અહીંયા જેનજી છે એમનું કહેવું એમ છે કે પ્રજાતંત્ર સ્થપાવવું જોઈએ ને એ માટેના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. એક નામ પણ અહીંયા સામે આવ્યું છે કે હવે અહીંયા કાર્યકારી પ્રધાનમંત્રી કોણ હશે એ માટેની ચર્ચા પણ ચાલી રહી છે. અત્યારે સેનાના હાથમાં શાસન છે, પરંતુ ચિંતા આપણે એટલા માટે છે કારણ કે આ આપણા પાડોશમાં છે. ઘણા બધા ગુજરાતીઓ પણ ત્યાં ફસાયેલા છે, ભારતીયો પણ ત્યાં ફસાયેલા છે, રાજસ્થાનના એક ધારાસભ્ય પણ ત્યાં ફસાયેલા છે, મધ્યપ્રદેશના ઘણા બધા લોકો છે, યુપીના ઘણા બધા લોકો છે અને એ ટેન્શનમાં આપણે બોર્ડર પર સતર્કતા પણ વધારી છે. આ બધાની વચ્ચે જીઓ પોલિટિક્સ શું કહે છે, આમાં ભારતનું સ્ટેન્ડ શું હોવું જોઈએ? નેપાળમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે અત્યાર સુધીમાં છેલ્લા ઘણા સમયમાં જે સમીકરણ બદલાયા, નેપાળ ક્યાંક ચીનના ખોળામાં જઈને બેઠું હોય તેવી સ્થિતિ હતી, પરંતુ હવે જ્યારે અવસર આવ્યો છે ત્યારે ભારતનું સ્ટેન્ડ શું હશે, આપણે ગુજરાતીઓને ભારતીયોને ત્યાંથી કેવી રીતે બચાવીને બહાર લાવી શકીએ, એ તમામ વિશે આજે વિગતવાર વાત કરીશું.
બિલકુલ, અને જ્યારે નક્ષિક રાજનીતિથી ઘણા બધા દેશોમાં એવું જોયું છે કે નક્ષિક રાજનીતિથી જે સરકારને બદલી નથી શકાતી ત્યાં આંદોલનની જ્વાળા એ સરકારને ગણતરીના કલાકોમાં ઉથલાવી શકે છે. નેપાળે ફરી એકવાર આ વાત સાબિત કરી દીધી કે જો દેશનો યુવા રસ્તા પર ઉતરી જાય, પોતાની માગ લઈને, પોતાની માગને લઈને અડગ થઈ જાય, તો પછી અમુક કલાકો જ બચે છે અને સત્તા ઉથલી જાય છે, સત્તાનો અંત આવે છે, સિંહાસન ખાલી થઈ જાય છે. જે વિકાસે શરૂઆત કરી એ વાત એટલા માટે ફરી એકવાર દોહરાવું છું, કેમ કે સિંહાસન ખાલી કરવા માટે નક્ષિક રાજનીતિ થતી હોય વિપક્ષ જ્યાં પણ શાસક પક્ષની વિરુદ્ધ સતત રાજનીતિ કરતું આવે, એક જુવાળ પેદા કરવાની કોશિશ કરે, પણ ખરો જુવાળ ક્યાંથી ઊભો થાય છે? જનતાની વચ્ચેથી ઊભો થાય છે. અને ક્યારે ઊભો થાય છે? એ ત્યારે ઊભો થાય છે જ્યારે જનતાને લાગે કે જેમને ચૂંટીને સર્વોચ્ચ પદ પર બેસાડ્યા છે, જેમને ચૂંટીને સત્તા આપી છે, શું ખરેખર તે આમ નાગરિકનું વિચારી રહ્યા છે કે નહીં? આ ઘટનાક્રમ આપણે અલગ અલગ સમયાંતરે અલગ અલગ દ્રષ્ટિકોણની વચ્ચે અલગ અલગ રાષ્ટ્રોમાં જોયા અને ખાસ કરીને આપણા પડોશી રાષ્ટ્રોમાં. શ્રીલંકામાં થયું, લોકો રસ્તા પર ઉતર્યા, ત્યાંના જે શાસકોના શાસન કરવાના કક્ષ હતા ત્યાં સુધી ઘૂસી ગયા અને શ્રીલંકામાં રાતોરાત સરકાર પડી ગઈ. એ એ વિવાદ ઘણો લાંબા સમયથી ચાલતો આવતો હતો, પણ જ્યારે આંદોલનકારીઓએ મોરચો સંભાળ્યો ત્યારે પછી બસ અમુક કલાકો જ લાગ્યા. બાંગ્લાદેશમાં પણ એવું થયું. દરેક રાષ્ટ્રોના મુદ્દા અલગ હતા, પણ દરેક રાષ્ટ્રોમાં દેશનો એક આમ નાગરિક, એક યુવા, અને જે નેપાળમાં સૌથી વધારે ચર્ચામાં જે શબ્દ છે જેન ઝી, આ જેન ઝી કે જે સોશિયલ મીડિયા પર નભે છે, જે સોશિયલ મીડિયાથી ફૂલે ફાલે છે, એ જેન ઝીએ નેપાળમાં સત્તા ઉથલાવી નાખી એવું કહેવાય રહ્યું છે, એવો દાવો થઈ રહ્યો છે. કેમ કે મોટા ભાગના આંદોલન કરતા યુવા વર્ગના છે અને એમના આંદોલનના કારણે જે દ્રશ્યો સ્ક્રીન પર અત્યારે જોવા મળી રહ્યા છે, આ દ્રશ્યો આકાશી દ્રશ્યો છે, પણ આ દ્રશ્યો બયાન કરે છે કે નેપાળની રાજધાની કાઠમંડુમાં કેવી સ્થિતિ પેદા થઈ માત્ર ચોવીસ થી અડતાલીસ કલાકમાં, અને બસો થી વધારે ગુજરાતીઓ ફસાયા છે આ પરિસ્થિતિની અંદર. ગમે ત્યારે જ્યારે પડોશી રાષ્ટ્રોમાં આવી કોઈ ઘટના બને તો એમાં ભારતીયો ત્યાં હોય જ છે, કેમ કે કાઠમંડુમાં ઘણા બધા ભારતીયો પ્રવાસ હેતુ પણ જાય છે અને વ્યાપાર હેતુ પણ જાય છે. અને ગુજરાતીઓની વાત આવે, ગુજરાતીઓ નેપાળમાં ગમે તે સમયે અમુક સંખ્યામાં હોય જ છે. આ જે અનરેસ્ટ થયું એમાં પણ બસોથી વધારે ગુજરાતીઓ ફસાઈ ગયા છે. તમામનો સંપર્ક તો જો કે થઈ ગયો છે. સારી વાત એ છે કે કોઈ પણ ખરાબ સમાચાર નથી આવ્યા, તમામ ગુજરાતીઓ સલામત છે. વિદેશ મંત્રાલય દ્વારા અને જે તે રાજ્યો દ્વારા, ખાસ કરીને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સરકાર અને એમનું જે પ્રતિનિધિ મંડળ છે એ નેપાળમાં સતત સંપર્કમાં છે, ત્યાંનું જે રાજદૂતાવાસ છે એની સાથે, કે ગુજરાતીઓ કે પછી ભારતીયોને ત્યાં કોઈ કપરી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. અલગ અલગ હોટેલમાં હાલમાં આ તમામ ગુજરાતીઓ આશ્રય લઈ રહ્યા છે. ક્યાંક એવી જગ્યા, વૃદ્ધાશ્રમ જેવી કોઈ આશ્રમની અંદર પણ ગુજરાતીઓ અત્યારે સહી સલામત છે. પણ આ બધાની વચ્ચે એ સવાલ ચોક્કસથી છે કે આંદોલન આંદોલન ક્યારેક અમુક કલાકમાં, તો ક્યારેક અમુક દિવસમાં, તો ક્યારેક અમુક મહિનામાં સત્તા ઉથલાવવાની તાકાત રાખે છે, ફરી એકવાર સિદ્ધ થયું છે.
બિલકુલ, અને આ જે આક્રોશ જોવા મળી રહ્યો છે, જુવાળ મળી રહ્યો છે, એવું નથી કે ચાર સપ્ટેમ્બરના નિર્ણય બાદ આવ્યું છે. ખરા અર્થમાં જે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં જે નેપાળના સરકારનું, નેપાળના જે સત્તાધીશો છે એમનું જે સત્ય બહાર આવતું હતું કે એમના જે પરિવારના લોકો છે, એમના દીકરા દીકરીઓ છે વિદેશમાં એ કે જે લેવિશ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા હતા, એના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા. એક બાજુ ભ્રષ્ટાચાર અહીંયા ચરમસીમા પર જોવા મળ્યો, બીજી બાજુ સતત અહીંયા સ્થળાંતર થઈ રહ્યું છે. ત્યાંના જે યુવકો છે, યુવાનો છે, એમને રોજગારી નથી મળી રહી, એ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને દર વખતે છેલ્લા દસ વીસ વર્ષનો જો એમનો આપણે એ ત્યાંનો સમયગાળો જોઈએ તો એક ને એક ચહેરા પ્રધાનમંત્રી તરીકે રિપીટેશન થતું રહે છે. અલગ અલગ જે લોકોનો જે મત હોય છે એની સામે ક્યાંક ને ક્યાંક ગઠજોડ કરીને જે ચહેરા બેસાડી દેવામાં આવે છે, એને લઈને પણ જોરદાર રોષ. આપણે જોયું તો એક બે વર્ષ પહેલા પણ કે રાજાશાહી સ્થાપિત થાય એ માટેની પણ અહીંયા એક રેલી નીકળી હતી અને એ જુવાળ અહીંયા ક્યાંક ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો છે. જેવો આ નિર્ણય લેવામાં આવ્યો એ એ પણ કહેવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે સવાલ એ છે કે અહીંયા શાંતિ ક્યારે સ્થપાશે? બધું શાંત થતા કેટલી વાર લાગશે? કારણ કે જે રીતની હિંસા અહીંયા ફાટી નીકળી છે, જે રીતનું નુકસાન પહોંચ્યું છે, લાગી રહ્યું છે નેપાળને ઊભું થવામાં હજુ પણ પાંચથી છ વર્ષનો સમય લાગશે. કારણ કે મોટા ભાગના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ફૂંકી મારવામાં આવ્યા છે, તોડી પાડવામાં આવે છે. એક સમાચાર એ પણ છે કે આ જે લોકોએ હિંસા કરી છે, જે ઝેનઝી જે આખું આંદોલન થયું હતું, એમણે આખું લિસ્ટ તૈયાર કર્યું હતું, આઈડેન્ટિફાય કરીને જે જે પૂર્વ પ્રધાનમંત્રી હોય, હાલના પ્રધાનમંત્રી હોય, અગાઉ જે એમણે સરકાર ચલાવી હોય, અત્યારના જે મંત્રીઓ છે એ તમામના જે બિઝનેસ છે એને આઈડેન્ટિફાય કર્યા. એમની હોટલ હોય, એમની રેસ્ટોરન્ટ હોય, એમના માર્કેટ પ્લેસ હોય, તમામ જગ્યાએ આઈડેન્ટિફાય કરી અને પછી એને તોડી પાડવામાં આવી અથવા તો સળગાવી દેવામાં આવી. હમણાં જે સમાચાર આવ્યા હતા કે પૂર્વ પ્રધાનમંત્રી પ્રચંડ એમનું જે એક માર્કેટ છે ત્યાં આ ઝેનઝીની આખી ટીમ પહોંચી ગઈ અને પાંચ કરોડની લૂંટ ત્યાં ચલાવવામાં આવી હતી. જે બીજા એક પ્રધાન પૂર્વ પ્રધાનમંત્રી છે એમની જે હોટલ છે, આખી આખી હોટલ પણ એ ઝેનઝીએ સળગાવી નાખી હતી. એટલે કે આ લોકો આખી તૈયારી સાથે આગળ આવ્યા હતા. હજુ પણ અહીંયા અજંપા પરિસ્થિતિ જોવા મળી રહી છે. એમાં ભારતની પ્રાથમિકતા શું હોઈ શકે છે, ભારત આમાં કયા એંગલથી આખા આ પરિદૃશ્યને જોઈ રહ્યું છે એ વિશે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે વિદેશી બાબતોના જાણકાર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જગદીશભાઈ વ્યાસ. જગદીશજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
Thank you thank you for
જગદીશભાઈ, આ આખો જે ઘટનાક્રમ અચાનક સર્જાયો અને આપ કેવી રીતે જોવો છો, આપની શું પ્રતિક્રિયા? નેપાળ કે જે કોઈ કલ્પી પણ ના શકે કે અહીંયા આ રીતની હિંસા થશે, અહીંયા આ રીતની ક્રાંતિ થશે, અચાનક સરકાર અહીંયા ઉથલી ગઈ, આખરે અચાનક આ કેવી રીતે બધું બની ગયું?
હાજી, નેપાળ આમ જોવા જઈએ તો આપણો પડોશી રાજ્ય તો છે જ, પડોશી, અને એટલી મોટી ઇકોનોમી નથી અને ભારત ઉપર બહુ જ નિર્ભર છે. અને ત્યાંની લાઈફસ્ટાઈલ જુઓ, ત્યાંના લોકોની ભાષા વગેરે જુઓ તો ભારત સાથે બહુ જ મળતી આવે છે. ભારતના બે મોટા રાજ્યોને બોર્ડર પણ છે એમની, એટલે ઘણી બધી વસ્તુમાં આપણે નેપાળ સાથે ખૂબ જ સારા સંબંધો છે.
હમ
એટલી હદ સુધી કે ત્યાં જવા માટે ભારતીયોને કોઈ વિઝાની જરૂર નથી, ફક્ત આધાર કાર્ડ બતાવીને પણ જઈ શકે છે. અને ત્યાં પશુપતિનાથ એક બહુ જ ધાર્મિક સ્થળ છે, વારંવાર આપણા પ્રધાનમંત્રી પણ ત્યાં ગયેલા છે. એટલે આપણા સંબંધો બહુ જ જૂના છે, એટલું જ નહીં પણ એટલા ગાઢ પણ છે ત્યાંના લોકો સાથે. અને ત્યાંની ઇકોનોમીમાં એ રીતે છે કે ઘણો બધો સામાન બાય રોડ આપણે ભારતમાંથી ત્યાં જઈ રહ્યો છે, ત્યાંથી આવી રહ્યો છે. એટલે આ આ પરિસ્થિતિ એકદમ સર્જાઈ એ થોડું શોકિંગ લાગે છે. આમ જોવા જઈએ તો ઘણા વખતથી ત્યાં આગળ રાજાશાહીની આ વાતો ચાલતી હતી અને છેલ્લા બે વર્ષમાં આને એક્ટિવિટી વધારે થઈ ગઈ હતી. પરંતુ બીજી બાજુ જેમ કહેવાય છે કે ભ્રષ્ટાચાર એ મુખ્ય કારણસર આ આ યુવાનોએ આ એક પોતે પગલું લીધેલું છે. અને એમાં એક થોડી પોલિટિકલ સિચ્યુએશન પણ એવી ઊભી થયેલી છે કે આ પહેલાંના ગૃહમંત્રી જે હતા રવિ લામીછા, એમણે એમની પોતાની પાર્ટી કરેલી છે, રાષ્ટ્રીય સ્વતંત્ર પાર્ટી.
હમ
અને એવું કહેવાય છે કે આરએસપી, રાષ્ટ્રીય સ્વયં સ્વતંત્ર પાર્ટી પોતે આ રીતે કોલિશન ગવર્મેન્ટમાં આ ઓપી શર્માજી સાથે હતી.
હમ
હમ
હવે એમાં યુવાનોને આ રીતે તૈયાર કરનાર અને યુવાનોનો સપોર્ટ આપનાર આ પાર્ટી છે. અને એવું કહેવાય છે કે એમના સપોર્ટથી જ આ રીતે આ થયેલું છે. ઘણી બધી ઇન્ફોર્મેશન યંગસ્ટર્સને મળેલી છે. આપે જેમ વર્ણન કર્યું એમ દરેક જગ્યાએ ક્યાં કોના કયા મિનિસ્ટરની કઈ પ્રોપર્ટી છે, શું છે, બધું જ ઇન્ફોર્મેશન મળેલી છે.
હમ
અને હવે એવું કહેવાય છે કે જો ફરી ઇલેક્શન થાય તો ત્યાં આગળ આજ રવિ લામીછા જ ત્યાંના વડાપ્રધાન બનશે. રિગાર્ડલેસ
જગદીશજી, આખો ઘટનાક્રમ આપણે જોઈએ તો ઘણા બધા સવાલ ચર્ચાઈ રહ્યા છે. એ સવાલોમાંથી એક જે વાત જે મને હું જ્યારથી ઓબ્ઝર્વ કરી રહ્યો છું, મને એ જે સવાલ થઈ રહ્યો છે એ જ પૂછવો છે મારે કે પહેલા અચાનક સમાચાર આવે છે કે નેપાળની રાજધાનીમાં હિંસક આંદોલન, આ પ્રકારના સમાચાર આવે છે. એની સાથે એક અહેવાલ વહેતા થાય છે કે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવાના કારણે ઝેનઝીએ આ આંદોલન કર્યું છે. સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂક્યો એટલે આ લોકો રસ્તા પર ઉતરી આવ્યા. પછી વાત આવે છે કે આ તો ત્યાંની સરકારના કેટલાક ભ્રષ્ટાચાર ઉજાગર થયા અને એ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ઉજાગર થવાના થવાની વાત સામે આવવાની હતી બહુ મોટા પાયે, એટલે પછી સોશિયલ મીડિયાને બેન કરી દેવામાં આવ્યું. એટલે આખી આખો ઘટનાક્રમ જોઈએ શ્રીલંકા, બાંગ્લાદેશ અને નેપાળ ત્રણેયનું અમુક અમુક અંતરે આ રીતે થવું, તમને આમાં કોઈ બીજું કોઈ ષડયંત્ર લાગે છે વિદેશી? જેમ બાંગ્લાદેશમાં ચર્ચા થતી હતી કે આમાં કોઈ ત્રીજા રાષ્ટ્રનો હાથ છે, એવી કોઈ સંભાવના લાગે છે અહીંયા નેપાળમાં?
ત્રીજા રાષ્ટ્રની સંભાવના તો રહેવાની જ. અમેરિકાએ દરેકમાં હસ્તક્ષેપ કરેલું છે અને અત્યારે અમે ભારત જે રીતે વોચ કરી રહ્યું છે સિચ્યુએશન, એવી રીતે અમેરિકા પણ કરી રહ્યું છે. પરંતુ આ પ્રસંગ જે બન્યો એની પહેલાં સોમવારે સંસદની અંદર આ વસ્તુ એમના વોટ લેવામાં આવ્યા હતા અને એમાં જ આરએસપીને એમના એકવીસ સાંસદોએ વિરોધ દર્શાવ્યો હતો. એટલે એ વખતના કાર્યકારી પ્રધાનમંત્રીને પોતાની મેજોરિટી નથી થઈ એટલે એમણે રાજીનામું આપવું પડ્યું.
હમ
રાજીનામું આપ્યું એ જ વખતમાં તોફાનો શરૂ થયા, એટલે એમણે એક પગલું જે લીધું છે એ ખૂબ જ ખતરનાક નીકળ્યું એમણે, કે એમણે સોશિયલ મીડિયા બિલકુલ બંધ કરી દીધો. એમાં યંગસ્ટર્સ વધારે પડતા નારાજ થયા, કારણ કે સોશિયલ મીડિયાની તાકાત હજી કોઈને ત્યાં એમને ખબર જ નહોતી અને એના કારણે આ ત્યાંના વધારે પડતું ઉત્સાહ ઉત્સાહ ઉત્સાહવામાં આવ્યું અને એ ઉપસાયેલા કારણને લીધે વધારે પડતું સ્પ્રેડ થવા માંડ્યું.
હમ હમ
અને એમાં ત્યાંના લોકોનો કોઈ એટલો બધો વાંક નથી, ત્યાંની જનતા પબ્લિક તો ખૂબ શાંતિપ્રિય છે, પરંતુ આ જે યંગસ્ટર્સે પોતે આખું એક ભ્રષ્ટાચારનો પોતાનો નિયમ પ્રમાણે શરૂ કર્યું એ રીતે છે. એટલે આમ જોવા જઈએ તો વિશ્વમાં અત્યારે જુદા જુદા દેશોમાં જુદા જુદા આવા ઘણા બધા કેસીસ થઈ રહ્યા છે.
હમ
આપણે ફ્રાન્સનો પણ આજે એક દાખલો જોયો કે ફ્રાન્સમાં પણ કોઈ જ કારણ નથી, એનું ખાલી એમણે પોતાનું દેવું ઘટાડવા માટે એક પગલું લીધું છે.
બજેટમાં કાપ મૂક્યો ને એમ.
હા, એને કારણે એના કારણે એજ્યુકેશનમાં એ લોકોએ ઘણો બધો કાપ મૂક્યો, એમાં યંગસ્ટર્સ બધા નારાજ થઈ ગયા પુષ્કળ અને એમાં તોફાન શરૂ થઈ ગયા. હવે આમ જોવા જઈએ તો દરેક દેશની અંદર દરેક જગ્યાએ આ રીતે જુદા જુદા કારણો થઈ ગયેલા છે. ઇઝરાયેલે એટેક કર્યો કતાર પર, એ પણ એક સરપ્રાઇઝિંગ નીકળ્યું, પણ એનું કારણ એ જ છે બસ કે હમાસના અમુક કી માણસો એ એ ત્યાં આગળ નેગોશિએટર તરીકે ત્યાં આગળ હતા, એને કારણે બસ એમણે ત્યાં એટેક કરેલો છે.
હમ દોહામાં હતા. હમ હમ
એટલે હવે એવું થઈ ગયું છે કે કોઈ પણ આંતરિક ઝઘડા કરવા માટે થઈને બહુ જ નાના કારણને મોટું સ્વરૂપ આપવું એક સ્વાભાવિક થઈ ગયું છે. અને આપણે કહ્યું એમ કે આ પહેલાં આપણે બીજા બે દેશોમાં પણ જોયેલું છે, પરંતુ ભારત આમાં બહુ ક્લોઝલી વોચ કરી રહ્યું છે અને મને ખાતરી છે કે આપણા આપણા સૈન્ય ત્યાં ત્યાંના સૈન્યએ અત્યારે ટેક ઓવર કરી દીધો છે અને આમ કહેવાય છે કે શાંતિ છે, પરંતુ જે રીતે આ નુકસાન થયેલું છે એમ આપે કહ્યું એમ કે વર્ષો લાગશે રિકવર થતાં.
હમ હમ
પણ આપણે ઈચ્છીએ કે આપણા પડોશમાં આ રીતે શાંતિપ્રિય પ્રજા રહી શકે તો એમાં ભારતને પણ ફાયદો છે અને એ દેશને પણ આપણે મદદ કરી શકીએ એમ છે.
જગદીશજી, ત્યાં જે બે ત્રણ નામ, એક તો આપે જે કહ્યું કે આ જે એક પાર્ટી જેમણે સ્થાપના કરી છે એમનું નામ પણ ચર્ચામાં છે, એક ઇન્ફ્લુએન્સર છે, યુવા ઇન્ફ્લુએન્સર, એનું નામ પણ ચર્ચામાં છે કે એણે પણ ખૂબ મોટી એક મુવમેન્ટ ચલાવી હતી અને એ પછી લોકો એમાં જોડાતા ગયા અને એનો જ આ દાવાનળ થયો, જે જેનઝી વાળું જે આંદોલન આખું કહેવાય રહ્યું છે. અને ત્રીજું નામ કાઠમંડુના જે મેયર છે બાલેન્દ્ર શાહ, એનું નામ પણ લેવામાં આવી રહ્યું છે. એટલે આ બધા ભેગા થઈને આ આ કરવામાં આવ્યું એવું લાગે છે આપને, કે પછી યુવાઓ જ અચાનક રસ્તા પર ઉતરી આવ્યા અને આ થઈ ગયું? એટલે મારો સવાલ એવો છે કે આ પૂર્વ નિયોજિત જેવું લાગે છે કે પછી બસ આંદોલનની આગ જ એટલી
સંયોગ છે કે પ્રયોગ?
બસ, હા, એક આ એક સ્ટ્રેટેજિક પ્લાનિંગ પ્રમાણે જ થયેલું છે.
વકરી ગઈ?
એમનો ત્યાંનો રેપર જે અમેરિકામાં ખૂબ મોટો જાણીતો છે અને આમ એવું કહેવાય છે કે એને અમેરિકાનો સપોર્ટ છે.
હા, બાલેન શાહ.
જે હા, જેવી રીતે બાંગ્લાદેશની અંદર પણ એમ કહેવાય છે યુસુફ મોહમ્મદને અમેરિકાનો સપોર્ટ છે, એ જ પ્રમાણે એના કારણે જ આ તોફાનો થયેલા છે.
હમ
એ જ પ્રમાણે અહીંયા પણ એવા નામ જોડવામાં આવી રહ્યા છે.
હમ
પરંતુ આમ જોવા જઈએ તો પોલિટિકલી આખું ઓર્ગેનાઇઝ હતું, પણ એ લોકોએ યંગસ્ટર્સને, વિદ્યાર્થીઓને વધારે પડતા આગળ મૂકી અને આ એક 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 તોફાન કરેલું છે. અને આ તોફાનો બધા એવી વસ્તુ છે કે પછી
ને જગદીશજી, વચ્ચે રોકું તમને, બાંગ્લાદેશમાં પણ જે શરૂઆતી જે આંદોલન હતું એમાં છાત્રો જ હતા રસ્તા ઉપર, અહીંયા પણ એવું જ થયું છે.
હાજી
આ સિમિલારિટીઝ ઘણા બધા સવાલ પેદા કરે છે.
હા, એટલે આનું જ્યારે પ્લાનિંગ કરવામાં આવે છે ત્યારે એ લોકો એ જ વિચાર કરે છે કે આપણે જેમ બને એમ વિદ્યાર્થીઓને આગળ લગીએ, યંગસ્ટર્સને આગળ મૂકીએ તો એક જોશ છે એ લોકોનામાં, અને એ જે કરે એ પછી માસમાં થતું હોય છે.
હમ
એટલે પોલિટિશિયન્સોએ પોતે પોતાનું નામ આગળ ના આવે માટે થઈને આ રીતે ઇન્સ્ટિગેટ કરતા હોય એવું લાગે છે. એટલે આ રીતે જ થયેલું છે. અને આપણે જોયું કે શ્રીલંકામાં પણ આવું થયું હતું, યંગસ્ટર્સે જ વધારે પડતું તોફાના કર્યા છે, બાંગ્લાદેશમાં પણ થયા છે અને આમાં પણ થઈ રહ્યું છે. એ જ પ્રમાણે આજે જો ફ્રાન્સનું પણ જોઈએ ત્યાં પણ યંગસ્ટર્સ જ આ રીતે આગળ કરેલા છે અને એમણે જ આખું કરેલું છે.
હમ
બાકી તો દેશને એ એ લોકોની એકસો ને પચીસ ટકા જીડીપીના એટલું દેવું છે, ઘણા બધા દેશોનું છે, જાપાનનું એના કરતાં પણ વધારે છે, લગભગ બસો ટકા છે.
હમ
એટલે આ એક સ્વાભાવિક છે કે જે જે કન્ટ્રીને ગ્રો થવું હોય પરંતુ એની જીડીપી બે ટકા ત્રણ ટકાથી વધારે ના હોય તો એમાં ત્યાં દેવું કરવું પડે છે.
પણ આ આ એ પણ ઇન્ડિકેટ કરે છે ને કે જો પ્રજાથી તમે વિમુખ થઈ જાઓ તો આ રીતના પ્રશ્નોનો સામનો તમારે, આ રીતની સમસ્યાનો સામનો કરવો પડે છે. અને ખાસ આ બધું લોકતાંત્રિક દેશોમાં થઈ રહ્યું છે, કેટલું રેડ એલર્ટ છે બધા માટે, જેટલા પણ લોકતાંત્રિક દેશો છે ત્યાં. ફ્રાન્સનું આપણે હવે આજે વાત કરી રહ્યા છે કે જ્યાં બ્લોક એવરીથિંગ આખી આ મુવમેન્ટ ત્યાં શરૂ થઈ, નેપાળની ચર્ચા થઈ રહી છે. તો જે રીતે અત્યારે જો પ્રજાથી તમે વિમુખ થઈ જાઓ છો અને પોતાની જ મનમાની ચલાવો છો અહંકારમાં, કારણ કે કેપી શર્મા ઓલી એના પર કહેવામાં આવે છે ખૂબ જ અહંકારમાં રાજતા હતા, શું આ એનું જ પરિણામ છે?
હા, હોઈ શકે. એનું કારણ શું છે કે જ્યારે આ આવા ચૂંટાયેલા પ્રતિનિધિ આવે છે અને ખાસ કરીને વડા વડા બને છે ત્યારે એમને ચાઇના જેવાનો સપોર્ટ મળતો હોય છે, ક્યારેક ફાઇનાન્શિયલી બહુ મોટું એમને ફાયદા થતા હોય છે દેશને. એટલે એ લોકો જે નાના નાના ઇસ્યુ છે કે જે ઇસ્યુ ભવિષ્યમાં મોટા થઈ રહ્યા છે એવા ઇસ્યુમાં એ લોકો ધ્યાન આપતા નથી. બાકી આ કેપી શર્માને આ પહેલાં પણ આ ભ્રષ્ટાચારની બાબતમાં એમની પર કેસ થયેલા છે, એમના પર તોફાનો પણ થયેલા છે અને ઘણા બધા પ્રેશર આવી ગયેલા છે. હવે એ જ દરમિયાનમાં જો બીજી ઓપોઝિશન પાર્ટી અથવા તો એમની supporting party, actually coalition government હતી ત્યાંની, તો એ પાર્ટીને પણ એક લાભ મળી ગયો કે આપણે આ રીતે યંગસ્ટર્સને આગળ કરી અને આપણે આપણે એની પર આપણે રાજ કરી શકીએ એમ છીએ, આપણે પ્રાઇમ મિનિસ્ટર બની શકીએ એમ છીએ. એટલે એ પણ એક હોઈ શકે. એટલે આ સ્ટ્રેટેજિક પ્લાનિંગ છે જ, આ ઓવરનાઇટ થયેલું નથી અને તોફાનો કોઈ જાતના નિર્દોષની રીતે નથી થયા, બરાબર વેરી વેરી વેલ પ્લાન્ડ કરીને કરવામાં આવ્યું છે એવું મને લાગે છે.
અચ્છા જગદીશજી, આમાં ભારતના દ્રષ્ટિકોણથી જોઈએ જીઓ પોલિટિક્સમાં તો અત્યાર સુધી આપણે જોયું કે નેપાળ થોડા ઘણા સમયથી ચીનની જોડે એના ખોળામાં જ બેસેલું હતું અને જ્યારે પ્રધાનમંત્રી મોદીની આ કેપી ઓલી સાથે જ્યારે વાતચીત થઈ ચીનમાં ત્યારે પછી એ લીપુલેખની પણ વાત થઈ હતી, પરંતુ જ્યારે કેપી ઓલી પરત આવી ગયા તેમણે કહ્યું કે અમે આવી કોઈ વાત થઈ નથી, બધા વિરોધ કરવા લાગ્યા હતા.
જગદીશજી,
આ શું આપદામાં ભારત અવસર શોધી શકે કે આપણે નેપાળને આપણી પાસે રાખી શકીએ, કારણ કે ખંદુ ચીન તો સામે છે જ.
હા, નેપાળને આપણે બોર્ડર સૌથી વધારે લાંબી છે અને એના માટે જરૂરી છે. હવે આપણે જોયું હશે કે હમણાં બે અઠવાડિયા પહેલાં જ્યારે આપણા પ્રધાનમંત્રી એસસીઓની મિટિંગમાં ચાઇના ગયા હતા ત્યારે ભલે પુતિન સાથે અને અને
જિનપિંગ.
ચીન સાથે ખૂબ સારા એમના મિટિંગો થયેલી છે, પરંતુ એક વસ્તુ નોટિસ કરી હશે કે એમણે બીજા વિદેશમાંથી ખાસ કરીને એ કેપી શર્માજીને ખાસ મળ્યા હતા
હમ હમ
હમ
અને વન ટુ વન ખૂણામાં એમણે વાત કરેલી હતી.
હમ
એટલે ભારતને આ રીતની વસ્તુમાં પ્રાયોરિટી હતી જ કે આપણે હવે ધીરે ધીરે જો ચાઇના સાથે સંબંધ સારા કરી રહ્યા હોય તો બીજી બાજુ આપણે આ નેપાળને પણ સંભાળી લેવું જોઈએ કે જે જ્યાં આગળ ચીનનો વધારે પડતો પ્રભાવ છે એને ઓછો કઈ રીતે કરવો. એટલે આ એ સિવાય પણ આપણે મ્યાનમારમાં જોયું કે આ પહેલાંના બીજા દેશોમાં પણ જ્યારે આપણા પ્રધાનમંત્રી ગયા ત્યારે આ પ્રાયોરિટી જ હતી. એક સમય એવો હતો કે આપણે તેની સાથે આપણે બિલકુલ સંબંધ નહોતા, પરંતુ સંબંધ સુધારવા જરૂરી લાગ્યા બે કારણસર.
હમ
એક તો જીઓ પોલિટિક્સ આપે વાત કરી એ પ્રમાણે જ કે ચાઇના સાથે સંબંધ થતો હોય કોઈ કોઈ કન્ટ્રીને તો ભારતે એ વસ્તુ પોતાનો ઇન્ટરેસ્ટ જાળવવો જ પડે અને પોતાના રક્ષણ માટે માટે જરૂરી છે. તે સિવાય નેપાળ વર્ષોથી ભારત સાથે જોડાયેલું હતું, એ જ પ્રમાણે બાંગ્લાદેશ પણ હતું, પણ હવે ધીરે ધીરે જેવા આવા સિચ્યુએશન ઊભી થાય છે એમ આપણને એમ લાગે છે કે દૂર થઈ રહ્યા છે, પરંતુ ભારત વિના એક પણ પાડોશ.
બિલકુલ. અને આમાં બીજો યક્ષ પ્રશ્ન એ પણ છે કે ઘણા બધા ભારતીયો ત્યાં ફસાયેલા છે, ગુજરાતીઓ મોટી સંખ્યામાં ત્યાં ફસાયેલા છે. ગઈકાલે પણ અમને સમાચાર આવ્યા હતા કે બપોરે ત્રણ વાગે એ લોકો નીકળ્યા અને જતા જતા પણ એમના પર હુમલો થયો તો માંડ માંડ એ કાઠમાંડુ એરપોર્ટ પહોંચ્યા હતા. અત્યારે કોઈ કોઈ સેવાશ્રમમાં ત્યાં અત્યારે તે ત્યાં બેઠા છે અને એમને રાહ જોઈ રહ્યા છે કે અમને મદદ આ મોકલવામાં આવે. તો હવે શું કોઈ ઓપરેશનની રાહ જોઈ રહી છે કે કેવી રીતે તમામ ભારતીયોને પરત લાવવામાં આવશે?
હાજી, આપણે ભારતીયો દુનિયામાં સૌથી વધારે ટ્રાવેલ કરતા હોય કોઈ કોઈ પણ તો ભારતીયો છે અને એમાંય ગુજરાતીઓ છે. ગુજરાતીઓ તો પેઢીઓના વખતથી આપણે સાહસિક પ્રવૃત્તિમાં છે, સ્થાયી થવા પણ ગયા છે, ફરવા માટે પણ આપણે જોયેલા છે કે ભારતના બધા એરપોર્ટ ઉપર સૌથી વધારે ટ્રાવેલર્સ, ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સ તરીકે પણ ભારતીયો વધારે છે.
હમ
એટલે કોઈ પણ દેશમાં કંઈ પણ સિચ્યુએશન થાય ત્યારે ઘણા બધા ભારતીયોની પરિસ્થિતિ આવી થતી હોય છે. પરંતુ ભારત સરકાર અને આપણો આપણો જે વિદેશ મંત્રાલય છે એ ખૂબ જ અવેર છે આ બધી બાબતમાં અને એમની પાસે બધા જ પ્લાનિંગ કરેલા છે. એટલે એ ગમે તેમ કરીને ભારતીયોને સેફલી લાવવાને તરત જવાબદારી રહેશે જ. તે સિવાય ભલે અત્યારે સ્થિતિ બહુ તંગ હોય, પરંતુ છતાં પણ જે લોકો ત્યાં આગળના અત્યારે જે પોતાનો ધ્યેય છે કે ત્યાં આગળ આપણે રાજ કરવું છે, એ લોકોને પણ ભારત સાથે સંબંધ રાખવો જ પડશે. એટલે ભારતીયોને આવા નિર્દોષોને કોઈ હેરાન કરવાનું કોઈ પ્લાનિંગ હોતું નથી. ફક્ત ને ફક્ત એમને કઈ રીતે સેફ પેસેજ કરી અને પાછા ભારત લાવવા એ જ મોટું. એટલે મને એમ લાગે છે એક કે બે દિવસમાં આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને ભારતીયો જેટલા છે એ લોકોએ આખા દિવસમાં જે રિપોર્ટ આપ્યા છે, ઇવન ઇન્ટરનેશનલ ટ્રાવેલમાં પણ આપેલા છે, ઇન્ટરનેશનલ ચેનલ પર વાળા આપ પોતાના ઓપિનિયન આપેલા છે. એમણે કહ્યું છે કે અમને કોઈ પણ અહીંયા તકલીફ નથી, અમને રહેવા ખાવાની પૂર્ણ પૂરતી સગવડ છે.
હમ
એટલે આપણે ઈચ્છીએ કે જેમ બને એમ આપણે સેફ પેસેજથી એ લોકોને ભારત પાછા લાવીએ. આ પહેલાં પણ આપણે ઘણા બધા દેશો સાથે આવી સિચ્યુએશનમાં આપણે કોઈ પણ જાતના નુકસાન કર્યા વિના કરેલા છે. એટલી હદ સુધી કે પુતિને પોતે એનું એર એરપોર્ટ આપણા માટે ખોલેલું હતું, કારણ કે આપણા ત્યાંના સ્ટુડન્ટ્સ જે ફસાયેલા હતા એમને લાવવા માટે એમણે રશિયાના પોતાના એરપોર્ટ ખોલીને પણ ભારતને સપોર્ટ કરેલું છે.
હમ હમ
એટલે ભારતની પોતાનું સ્ટ્રેટેજિક સિચ્યુએશન એવી છે કે રિલેશનમાં બધા કન્ટ્રી સાથે આપણે સારા છે, માટે કોઈ કન્ટ્રીને એવી ઈચ્છા નથી હોતી કે ભારતથી આવેલા વિઝિટર્સ હોય કે બિઝનેસમેન હોય કે આવા રીતે પિલગ્રમ ટુરિઝમવાળા હોય એ લોકોને આ રીતે તકલીફ આપવી. એટલે મને લાગે છે કે એક કે બે દિવસનો સવાલ છે.
અચ્છા સાહેબ, અંતિમ અંતિમ પ્રશ્ન, કારણ કે આ બાબતે રાજનીતિ પણ જોરદાર થઈ રહી છે અને ભારતમાં જે વિપક્ષો છે એ એ રીતે ટાંકી રહ્યા છે કે આવી ક્રાંતિ ભારતમાં પણ થઈ શકે છે. આપણું મને એ પૂરો વિશ્વાસ છે, કારણ કે ભારતનું લોકતંત્ર ખૂબ જ મજબૂત છે, આવી સ્થિતિ અહીંયા આવી ન શકે. પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે જો તમે પણ અહીંયા પ્રજાને આવી રીતે હેરાન કરશો તમારી સ્થિતિ આવી થઈ શકે છે, એવું વિપક્ષો આજના દિવસમાં ભરપૂર કહી રહ્યા છે. એ બાબતે આપની શું કમેન્ટ?
વિપક્ષો ફક્ત આજના દિવસે જ કહી રહ્યા છે એવું નથી. જ્યારે શ્રીલંકામાં થયું અથવા બાંગ્લાદેશમાં થયું ત્યારે પણ આ જ વાક્યો વપરાયા હતા કે ભારતમાં આવું થઈ શકે એમ છે.
બાંગ્લાદેશ વખતે પણ કહેતા.
ભારતમાં આવું થઈ શકે એમ કોઈ શક્ય છે જ નહીં. આપણી આપણું આપણા દેશની સંસ્થા બધા જ એટલા બધા સક્ષમ છે.
હમ
આપણને આપણી સેના ઉપર વિશ્વાસ હોવો જોઈએ અને એ સિવાય પણ જે પબ્લિક છે એ પણ કોઈ જાતની એવી કોઈ નારાજગી નથી એટલા એટલા મોટા પાયા ઉપર. હા, નાના મોટા દેખાવો થતા હોય છે, દરેક દેશમાં થતા હોય છે, પરંતુ એવી કોઈ પરિસ્થિતિ આવવાની કોઈ શક્યતા મને દેખાતી નથી.
હમ બિલકુલ, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો નેપાળમાં જે અત્યારે કટોકટી અચાનક સર્જાઈ છે તેને લઈ જોરદાર ચિંતાનો માહોલ છે. આ બધા પ્રવાસીઓના તમે વિઝ્યુઅલ જોઈ રહ્યા છો, જ્યારે કાઠમંડુ એરપોર્ટ પર સૌ કોઈ ત્યાં ત્યાં ઘણા કલાકોથી બેઠા છે. જો કે હવે સમાચાર એ છે કે આવતીકાલથી આ તમામ ફ્લાઇટ હવે શરૂ પણ થવાની છે. સાથે સાથે અહીંયા જે ઇન્ટરનેટ સેવા છે પણ પૂર્વ થઈ ચૂકી છે. જો કે હજુ પણ ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ લાગેલા છે. અહીંયા બે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક બાજુ નેપાળમાં આવી હિંસા અરાજકતા જોવા મળી, એવી જ અરાજકતા ફ્રાન્સમાં પણ જોવા મળી. હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉતરી આવ્યા રસ્તા પર અને બ્લોક એવરીથિંગ આ નારા સાથે તમામ જગ્યાએ ચક્કાજામ કરવામાં આવી રહ્યું છે. પોલીસને અત્યારે સમજણ નથી પડતી, સ્થાનિક પોલીસને, કે આખરે આ મામલો કેવી રીતે કાબૂમાં લેવો. સવાલ એ છે કે આ કોઈ સંયોગ થઈ રહ્યો છે કે પછી પ્રયોગ થઈ રહ્યો છે? જેવું મોડલ નેપાળમાં જોવા મળ્યું મુફદ્દલ, તેવું ફ્રાન્સમાં પણ અત્યારે આવું જોવા મળી રહ્યું છે.
બિલકુલ, અને ત્યાં જે આવતા વર્ષે જ ત્યાં પ્રેસિડેન્શિયલ ઇલેક્શન પણ છે, એટલે ત્યાંના રાષ્ટ્રપતિની વિરુદ્ધ પણ એક મોટી ચળવળ ચાલી રહી છે, જેના દેખાવો ત્યાં થતા રહે છે.
હમ
વિષય બદલાતા રહે પણ એ દેખાવો થતા રહે છે. આ વખતે જે વિષય છે, બજેટમાં જે કાપ મૂકવામાં આવ્યો છે એને લઈને અલગ અલગ શહેરોમાં પણ સૌથી ખરાબ સ્થિતિ પેરિસમાં. પેરિસના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં આગજની કરવામાં આવી રહી છે.
હમ
રીતસર અરાજકતાનો માહોલ ફેલાઈ ગયો છે. પોલીસ ત્યાંની અને ત્યાંની જે સિક્યોરિટી છે એ કોશિશ કરી રહી છે સ્થિતિને કાબૂમાં લેવાની, પણ જે છેલ્લા અહેવાલો છે એ અનુસાર ફ્રાન્સમાં પણ હિંસા એટલા સ્તરે વ્યાપી રહી છે કે હજુ ત્યાં સ્થિતિ કાબૂમાં છે એ વાક્યનો ઉપયોગ થઈ શકે એમ નથી. વિકાસ.
બિલકુલ, એટલે કે આમાં કુલ મળીને જોવા જઈએ તો જ્યારે પણ જનતા જો નિર્ણય કરી શકે, જનતા જો ઠાની લે, તો પછી આવી સ્થિતિ સર્જાઈ શકે છે. જો પ્રજાને તમે સાઈડમાં કરી દીધા, પ્રજાને જો એના પ્રશ્નો પર ધ્યાન ના આપ્યું, તો આવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. એ અહીંયાથી નિષ્કર્ષ નેપાળથી નીકળે છે, કારણ કે નેપાળમાં જોરદાર બેરોજગારી છે, ધંધા ઠપ થઈ ચૂક્યા છે, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. જે યાદી મળી છે કે જેમાં વિશ્વના દેશો છે એમાં એકસો સોળમા નંબરે નેપાળ છે, ભ્રષ્ટાચાર બાબતે એનો નંબર આવે છે. આવી સ્થિતિ જોવા મળી રહી છે અને જ્યારે પોલિટિકલ પાર્ટીઓ ફક્ત અને ફક્ત પોતાના ઇન્ટરેસ્ટ જ્યારે જોવા લાગે, પ્રજાને સાઈડમાં મૂકી દે, ત્યારે આવી સ્થિતિ તો થવાની છે અને પછી એ કહેવામાં આવે કે સિંહાસન ખાલી કરો. હવે આવી પરિસ્થિતિ ન થાય તે માટે તમામ લોકતાંત્રિક દેશોએ વધારે એલર્ટ થવાની, સજાગ થવાની પણ જરૂરિયાત છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.